નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 11/07/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1450થી ઊંચો ભાવ 1607 રૂપિયા, ઘઉં 526થી 548, ઘઉં ટુકડા 523થી 564. તુવેરની વાત કરીએ તો 1760થી 2324, ચણા 1175થી 1350, અડદ 1600થી 1925, મગ 1430થી 1690, ચણા સફેદ 1500થી 2558, વાલદેશી 1100થી 1800 રૂપિયા, સિંગદાણા 1600થી 1790, મગફળી જાડી 1140થી 1305, મગફળી ઝીણી 1125થી 1235, એરંડા 1050થી 1196, તલી 2270થી 2590, સોયાબીન 800થી 865, તલ કાળા 3030થી 3300 રૂપિયા, લસણ 1150થી 3150, ધાણા 1000થી 1300 રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 5225 રૂપિયા, રાઈ 1100થી 1320, મેથી 970થી 1350, વટાણા 1345થી 2240, રાયડો 945થી 1050. ડુંગળીની વાત કરીએ તો 215 રૂપિયાથી 590 રૂપિયા, કલોંજી 3110થી 3830. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1586 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1191, મગફળી જાડી 1000થી 1251, તુવેરની વાત કરીએ તો 2000થી 2381 રૂપિયા, ચણા 1075થી 1291, ધાણા 1001થી 1391, ધાણી 1101થી 1491, ઘઉં 480થી 540, બાજરો 300થી 351, અડદ 1300થી 1650, રાયડો 850થી 951, મેથી 500થી 1150, સોયાબીન 751થી 836, મગ 1501થી 1606. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4401થી ઊંચો ભાવ 5231 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.